તો ચાલો મિત્રો, આજે આપણા ગામથી લગભગ ત્રીસેક કિલોમીટર દૂર રેસ્ક્યુમાં આવી ગયા છે અને વાડી વિસ્તારની અંદર રેસ્ક્યુમાં છે, કારણ કે ઘણા લોકો વાડી વિસ્તારની અંદર પણ રહેતા હોય છે. તો રહેણાંક વિસ્તારની અંદર હોય તો એને નડતરરૂપ તો બનવાનું, એટલે આપણે એના રેસ્ક્યુમાં આવી ગયા છે. હવે જોઈએ સાપ ઝેરી છે કે બિનઝેરી છે. તો તાલગી વિડિયાની અંદર પૂરેપૂરા બની રહેજો મિત્રો. આ રહ્યો છો તમે કે?
હા, આ વાડી છે.
બરોબર.
એ પકડવાનું કીમાં?
પકડવાનું તમારે કઈ પણ બાસકું કે બરણી કે હોય તો હા જોવું પડે.
લાસ્ટમાં આપણે હાલીએ ને હામું. ચા પીવો મટી.
ના ના, ચા નથી પીવો.
ચા હામો રે ખૂણામાં.
આ બાસકું
હાલીએ ને.
જોઈ લે,
હાલી જાય. જોજો હો.
જોઈ લો, જોઈ લો, જોઈ લો.
આમ જાવ, આવી ગયા, કેટલા આવી ગયા?
દેખશે કે બીજું આપી દો બીજું.
નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે, નીકળી જાય.
તૂટી જાય છે.
બીજું હોય દ્યો. બીજું ગોતો હોય હાલ આમ.
ક્યાં છે? આ તૂટેલું છે ને.
હા.
હાલ ભાઈ આવતો કેમ ગયા? હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. હવે આપણે જીવ બચાવવા ગોકરણ ગામની સીમમાં, જ્યાં કે રહેણાંક વિસ્તાર હોય છે, જ્યાં વાડી વિસ્તારની અંદર રહેતા હોય અને સાપ અવારનવાર નીકળી આવતો હોય.
જોરદાર હે.
જેમ કહીએ કે આ તો સાપનું ઘર કહેવાય, કારણ કે સાપ એના ઘરમાં નથી આવ્યો, સાપના ઘરમાં તે લોકો આવ્યા છે. તો હવે તે સાપને બચાવવા આવી ગયા છે ને સાપ જોયો પણ છે. તો સાપ છે રેટ સ્નેક, જેને આપણે ગુજરાતીની અંદર ધામણ સાપ કહીએ છીએ મિત્રો. આ સાપ એક ખેડૂતનો મિત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આની અંદર વેનમ નથી આવતું. પણ આ ઘડીક મૂકી દો ને, હું તમને બધું કરી દઈ બાસકું ખખડાવવામાં. આ સાપની અંદર વેનમ નથી હોતું, પણ આ સાપ આટલો બધો વિશાળ હોય છે ને કે આને જોઈને બધા ડરી જતા હોય છે. પણ ખરેખર મિત્રો આ સાપથી ડરવું નહીં, એટલા માટે જ આપણે વિડીયા બનાવીએ છીએ કે સાપની તમે ઓળખી શકો, સાપનો જે ભય છે તમારાથી દૂર થઈ શકે. તો સાપનું રેસ્ક્યુ કરીએ ત્યાં લગી રેસ્ક્યુ ની અંદર બન્યા રહેજો. સાપ બાઇટ કરવાનું કરશે, કારણ કે એની પાસે બચવાના બીજું કોઈ સાધન નથી હોતું, જે એનું હોય છે એનું મોઢું હોય છે, એટલે આપણે એના બાઇટથી પણ બચવાનો પ્રયત્ન કરશું. હવે બોલો.
કઈ બાકી લઈ લઈએ. ના ના.
ના ના, રેડી રેડી. હાલો
અને છે ને
હું બેને કોક
એ હાલે વાત આવતા.
હાલો, હવે તમે થોડીક પગતાણ મૂકજો, મારે ચા ચા નથી પીવો.
સેટા રહી ગયો ઘડી.
ના ના, ચા નથી પીતા, બે માંથી કઈ નહીં પીએ ચા.
થોડી અહીંયા પૂગી નહીં હગાય એટલે તમારે કીધું.
જાય જ નહીં ત્યાંથી જોતો. મને ખબર હોય ને એ આવી ગયા પછી.
લઈ લીધો ભાઈ સીન?
અંદર વેદા, અંદર વેદા કઈ. જો બાપા હા હા જો. ઓહોહો.
ના, આની અંદર વેનમ ન હોય, ઝેર ન હોય. આ સાપ બટકું ભરે તો કઈ ન થાય.
આમાં મારા આ ઝેર જ નથી હોય. તમે પેલા કીધું હતું.
હા, મારા હાથે તો મરી ગયો એટલે
બસ આ ખુલશે તો જ મેળે છે. બસ
કોથળી ખુલે તો જ નહીં આવે.
એક હાથે નો અંદર જાહે ને.
ત્રણ બાકી આ વાડીએ પકડી રાખો બાકી.
અરે પકડે ગઈ.
લે.
તમે પણ ના ના બટકું બટકું ભરશે ને તો તમે ફરાઈ જાઓ. ચલો મિત્રો, આપણે આને સહી સલામત રેસ્ક્યુ કરી લીધો. જોઈએ જેમ કે સાપ ખૂબ વિશાળ હોય એટલે મગજની અંદર એક ભય અને ડર રહેતો હોય છે, પણ એવું નથી મિત્રો, કદાચ સાપ બાઈટ કરે તો કોઈ જાતના એન્ટીડોઝ કે એન્ટી વેનમ લેવા નથી પડતા, ફક્ત ટીટીના ઇન્જેક્શન લેવા પડે છે. કારણ કે આને ખાધેલો જે ખોરાક હોય છે ને કે ઉંદરો ને એવા, તો આપણા શરીરની અંદર જાતું હોય તો પાક થવાની સંભાવના રહે છે, બાકી કઈ નહીં થાય. હાલો, બાંધવાનું લાવો. હલો નમસ્કાર મિત્રો, આપણે સાપને રિલીઝ કરવા આવ્યા છે તો એની પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. હંમેશા કોઈ પણ મિત્રો કોઈ પણ સાપને પકડે ત્યારે રિલીઝ તો પેલા કરવો જરૂરી જ હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, અલવિદા અને નમસ્કાર. જીવતા હશું તો આગલા વિડીયોમાં પાછા મળીશું.